ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હોપ સો તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ. So welcome back to my YouTube channel. And guys, સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે એન્ડ આજે આવેલા છે ગેસ્ટ ઘરે થોડીક shopping કરવા માટે ને ગેસ્ટ આવ્યા છે કોણે હું તમને આગળ બ્લોગમાં જરૂર બતાવીશ. તો ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ સરસ મજાની shopping કરવા માટે. તો જો ગાઈઝ, અહીંયા એટલું મસ્ત કલેક્શન હતું એન્ડ અમે આવ્યા હતા લક્ષ્મણનગરમાં shopping કરવા માટે. તો અમારી shopping તો સરસ મજાની ચાલુ થઈ ગઈ છે એન્ડ શોપિંગમાં સ્પેશિયલ પર્સન પણ આવ્યું હતું. એના અંકલ આંટીની shopping માટે શ્રીનુ પણ સાથે આવી હતી એન્ડ કાકી અહીંયા એની shopping ચાલુ કરી દીધી હતી. તો જો ગાઈઝ, એ બધી સાડી વેર કરીને ટ્રાય કરતા હતા કેવી લાગે છે, કઈ પરચેસ કરવાની છે, એ બધું સિલેક્શન ચાલુ હતું. એન્ડ જો ગાઈઝ, આ સાડી કેવી લાગી રહી હતી કાકી પર. એન્ડ ગાઈઝ, ધીરે ધીરે બધાની shopping ચાલુ થઈ રહી હતી. અહીંયા બ્રાઇડ એટલે કે મારા દેવરાણીની પણ shopping ચાલુ થઈ ગઈ હતી. એ પણ ટ્રાય કરતા હતા કે કઈ પરચેસ કરવાની છે, કઈ સાડી કેવી લાગે છે, બધી પેર કરીને ટ્રાય કરી રહ્યા હતા. તો જો ગાઈઝ, અમારી shopping તો સરસ મજાની ચાલુ થઈ ગઈ હતી.
મમ્મી, શું કરો છો?
જો shopping કરીને આવ્યા, મારી દેરાણી ને બધા રાજકોટથી બધું લેવા આવ્યા છે ખરીદી કરવા.
હા, થઈ ગઈ shopping?
છોકરાના લગ્ન છે, આ થઈ ગઈ. જો આ બધું ખરીદી કરીને આવ્યા છે, તો આ બધું પેક કરવાનું છે.
એવું છે. હા, ચલો મમ્મીને દેરાણીને મારા કાકીજીને મળીએ આપણે. તો બોલો કાકી, જય સ્વામિનારાયણ, કેમ છે?
હલો, જય સ્વામિનારાયણ. શું જો મજામાં હો.
બસ મજામાં એમ ને. શું shopping થઈ ગઈ કે બાકી છે?
shopping થઈ ગયો, બહુ મજા આવી shopping કરવાની.
થઈ ગઈ,
ઓ અમારે આવતી બહુ એટલે shopping અમારે બહુ કરવું પડે.
એવું છે. હા,
અમારા જેઠાણી, અમારા બહુ, એટલે અમારે શોપિંગમાં બહુ મજા આવી.
બહુ મજા આવી એમને. શું કાકી, શું shopping કરી લાવ્યા?
હા, અરે શોપિંગમાં તો બહુ મજા આવી, જાજુ બધું લઈ લીધું અમારે તો.
હાજુ બધું લઈ દીધું એવું? કાકી, બતાવો તો તમે શું shopping કરીને લાવ્યા?
હા, જો અમે આ ચંદેરી બહુ હાટું લઈ આવ્યા છીએ.
હમ
પછી અમારા બહુ હાટું સાડી લઈ આવ્યા છીએ.
હા,
પાંચ સાડી બહુ હારું લીધી છે અમે.
એવું છે. હા
પછી અમારી બધે દીકરી હારું અમે કુર્તી લીધી છે.
હા, કેવું લાગ્યું કાકી તમને સુરતનું કલેક્શન?
બહુ મજા આવી shopping કરવામાં અમને.
મજા આવી? હા,
પછી અમારા જા દેરાણી જેઠાણી સારું સાડી લીધી છે અમે.
અરે વાહ, બરાબર. હા હા, સરસ. તો જો ગાઈઝ, આવું બધું મારા કાકીજી બધી shopping કરીને લાવ્યા છે. marriage આવે છે, કોના marriage છે કાકી?
અરે મારા દીકરાના marriage છે.
અચ્છા, એવું છે. હા હા, મારા લાડકા દેવરના marriage છે ભાઈ, એમાં ના નહીં.
હા, તમારા લાડકા દિયરના છે. જો અમારા વહુ કેવી સરસ સાપ તૈયાર કરી છે. અમારા વહુનું shopping તમને કેવું લાગ્યું?
જો ગાઈઝ, આ મારા દેવરાણીની મસ્ત મજાની કટલેરીની છાપ રેડી થઈ ગઈ છે.
અમારા વહુની છાપ તમને કેવી લાગી તૈયાર કરેલી?
હા, જો આ ગાઈઝ મસ્ત મજા છે. અમારા દેવર વરરાજા છે, આમના marriage છે ને આ છે અમારા દેવરાણી. બરાબર. બોલો બોલો, સુરતનું કેવું લાગ્યું shopping તમને?
બહુ મસ્ત લાગી.
બહુ મસ્ત લાગ્યું. રવિભાઈ, શું કહેશો?
કાંઈ નહીં, સુરતમાં મજા આવી shopping કરવાની.
shopping કરવાની મજા આવી?
થોડોક થાકી ગયા, મજા આવી અને થોડોક એન્જોય કર્યો.
થાક કેવો લાગ્યો? હજી તો બાકી છે થાક લાગે. એન્જોય કર્યું.
પાણીપુરી ખાધી, વડાપાઉં ખાધા.
સુરતનું જમવાનું કેવું લાગે?
મસ્ત છે.
બહુ મસ્ત લાગ્યું.
હે ને, મસ્ત લાગે નહીં?
સુરતમાં અમને બહુ મજા આવી.
બોલો, તમને surat ફર્સ્ટ ટાઈમ આવેલા છે અમારા દેવરાણી તો અહીંયા સુરતમાં, શું કેવું લાગ્યું surat?
બહુ મસ્ત લાગ્યું surat.
કલેક્શન કેવું લાગ્યું સુરતનું?
બહુ મસ્ત હો.
જો ગાઈઝ, આ શ્રીનુ માટે લઈ આવ્યા છે એના કાકી એક મસ્ત મજાની ગિફ્ટ.
આ અમારા ઢીંગલી માટે લઈ આવ્યા છીએ અમે.
જો ગાઈઝ, એના કાકીએ શ્રીનુને આપ્યું છે મસ્ત મજાનું.
મસ્ત છે.
શું
આ અમારા ઢીંગલી માટે છે.
શ્રીનુ બેબી માટે એના કાકી લઈ આવ્યા છે.
બેબી માટે
ફર્સ્ટ ટાઈમ આવ્યા છે શ્રીનુ માટે આટલું સરસ મજાનું ગિફ્ટ લાવ્યા છે. તો ગાઈઝ, કેવું સરસ શોર્ટી છે એન્ડ ટી શર્ટ છે મસ્ત, એન્ડ સાથે શું આવ્યું છે?
બેલ્ટ, હેરબેન્ડ છે અને સોક્સ.
હેરબેન્ડ છે એન્ડ સોક્સ છે. જો ગાઈઝ, કેટલું સરસ લઈ આવ્યા છે આ આરતી કાકી એના. મારા દેવર વરરાજા બનવાના છે, તો આપણે જોઈએ એમની શું ફિલિંગ્સ છે, શું છે, કેવું રહ્યું તમારે એન્ગેજમેન્ટની જર્ની ને પછી બોલો જોઈએ કેવું છે હવે વરરાજાની તૈયારી.
ભાભી હોય એટલે ભાભી હોય એટલે અમારે બધે સારી એન્જોય કરાવી.
બોલો બોલો, દેવરાણી અમારા આવવાના છે તો કેવું છે? બોલો બોલો.
હું બોલવાનું છે કે ને એને બિચારાને આમ
કેના હારી એમ
અમારા ભાભી છે એટલે સારી એન્જોય કરાવી.
એ આવડશે જ, બોલો બોલો
કેને અમારા ભાભી સારા છે, એન્જોય
બોલી તો ગયો ભાભી.
બોલો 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 બોલો.
કરાવી.
સારું નથી હજુ બોલે કે ને કે આને ના બોલો એ.
હા બસ ભાભી, થઈ તો ગયો હજી ઘણો.
એમ ન ચાલે, તો વરરાજા બનવાના છો. આ છે અમારા વરરાજા જો.
બોલે.
એટલે અમારે એમને થોડુંક શરમ આવે છે બોલવામાં.
સાસુજીની સરસ.
શરમ તો શું હોય, શરમ ના હોય.
નથી ને, તો પછી બોલી જ ગયો.
shopping કરવા લઈ આવ્યા બાયુને
હા,
તો થોડોક થાકી ગયા.
કેવું રહ્યું તમને shopping બધાને કરાવીને? તમારે લાડીને shopping કરાવીને કેવું રહ્યું તમને?
બહુ મજા આવી.
shopping તો મજા આવી, પણ હાચવા અઘરા
ખિસ્સો ખાલી થઈ ગયો? હજુ તો બાકી જ છે ને.
બે દી વાર મોકલે ને એટલે બિચારા યાદ.
બાકી છે, પણ સંભાળી લે.
સંભાળી લેશો, એ હિંમત રાખશો.
હિંમત તો દેવી પડે ને, બીજા વાહે બધા ઘડાય હોય.
ઘણા છે હજુ ને, એટલે બધાને હિંમત આપવી પડશે નહીં.
હા, હિંમત આપવી પડશે.
હિંમત રાખજો નહીં, કઈ નહીં થાય,
હિંમત રાખજો, કાંઈ વાંધો નહીં. લાડવા બે છે, એક હાથમાં છે, ખાય તો પસ્તાય, ના ખાય તો પસ્તાય, એના જેવું છે.
બે ખવાઈ જશે. એમ કરતા ખાઈને સારું છે.
એના કરતા ખાઈ લે પસ્તાવાય.
એટલે લાડવો ખાવો જ છે એમને.
ખાવા જ છે.
ફાઇનલ કરી લીધું હે આરતી?
કરી લીધું.
હવ કરી જ લીધું આવું ફાઈનલ ફાઈનલ.
ખાવો જ છે ફાઇનલ ને? હા, ચલો તો લાડવા ખાવા બધા આવી જાજો.
હવ બધાય પૂગી જજો.
અમારે હવે વેડિંગ આવવાના છે મસ્ત દેવર દેવરાણીના. જો ગાઈઝ, આ અમારા દેવરાણી છે, એમના મમ્મી છે. બોલો માસી, કેમ છે તમને?
મજા આવે,
બસ મજા એમને. કેવું લાગ્યું તમને surat?
બહુ મજા આવી સુરતમાં. સરસ shopping કરવાની મજા આવી.
shopping કરવાની મજા આવી ને એમને? હા, બોલો અમારા surat વિશે શું કહેશો તમે?
surat વિશે બહુ મજા આવી સુરતમાં.
સુરતમાં મજા આવે તમને?
હા.
દીકરાના લગ્ન થાય તો એ shopping
એમ
હા, મારે છોકરાના લગ્ન થયા ત્યારે અમે પાછા આવશું shopping કરવા.
કરવા
પાછા આવશો surat shopping કરવા એમ ને? એટલે તમને surat ગમ્યું એમ ને શોપિંગમાં? બહુ જ ગમ્યું એમ ને? હા.
સસ્તું પડે છે shopping કરવા બધા અહીંયા
શું કાકી, તમને આ shopping કરીને કેવું લાગ્યું સુરતમાં?
અરે અમને shopping કરીને બહુ મજા આવી. અમારે રાજકોટ કરતા અમને બહુ કલેક્શન સારું લાગ્યું છે.
હા, કલેક્શન સારું હતું એમ? શું રેટમાં અને કેવું હતું બધું?
રેટમાં અમારે ત્યાંથી બહુ ફાયદો થયો અમને.
કઈ જગ્યાએ ગયા હતા કાકી તમે shopping કરવા?
અમે લક્ષ્મણનગરમાં ગયા હતા, પછી બરોડામાં ગયા હતા.
શું લક્ષ્મણનગરમાંથી શું લાવ્યા તમે?
લક્ષ્મણનગરમાંથી અમે જાજી shopping કરી નાખી છે.
હા,
સાડીની કરી છે, ડ્રેસની કરી, કુર્તીની કરી, જાજી shopping કરી નાખી છે.
એવું છે. હા, પછી બરોડામાં?
બરોડામાં તો અમે કટલેરી લીધી છે, પછી અમારા જમાઈના કપડાં લીધા, અમારા છોકરાઓના કપડાં લીધા, જાજુ shopping કરી નાખ્યું.
હે ને? હા, એવું છે. કાકી, તમે પર્સ લીધું છે એવું સાંભળ્યું મેં.
હા, પર્સ અમારા બે વહુએ જઈ એવો આગ્રહ કર્યો કે કાકી તમે પર્સ તો લેવું જ જોઈશે.
ક્યાં કાકી, તમારું પર્સ બતાવી દો જોઈએ કેવું છે.
તો અમારા વહુ એવું સરસ પર્સ લેવડાવ્યું છે, નીકળતું નથી.
જો ગાઈસ, કાકીએ પર્સ લીધું છે. કાકી, પેલા યુઝ કરતા કે ફર્સ્ટ ટાઈમ લીધું છે?
ના રે ના, ફર્સ્ટ ટાઈમ જ લીધું છે, ક્યારેય યુઝ નથી કર્યું.
એટલા વર્ષમાં ક્યારેય નહીં
ના, પચીસ વર્ષમાં વહુએ જો અમને પર્સ લેવડાવ્યું છે.
પર્સ લેવડાવ્યું એમ ને? તો જો ગાઈસ, પહેલું પર્સ છે લાઈફનું નહીં?
હા, લાઈફનું પેલું પર્સ
તો જો ગાઈસ, કાકીનું ફર્સ્ટ પર્સ છે. આટલા વર્ષમાં એમણે ક્યારેય પર્સ નથી યુઝ કર્યું નહીં કાકી?
ક્યારે પર્સ રાખ્યું નથી. આ વહુનો બહુ આગ્રહ હતો અમારો.
હા, પર્સ નાખવાનું.
વહુ કે કાકી નહીં, પર્સ તો તમારે વરરાજાની મમ્મી છે, લેવું જ પડશે.
વરરાજાન મમ્મી છે તો રહેવું જ પડે, બરાબર છે. એને હા,
બહુ વાહ મજા.
વહુ અમને બહુ મજા કરાવી છે.
બહુ મજા કરાવે એમને. કયો છે તમારે વહુ કેવા છે?
અમારા વહુ તો મસ્ત છે, એક નંબર વહુ છે અમારા.
મસ્ત છે, એક નંબર વહુ છે એમને.
અમારે એક આરતી હતા ને બીજા આરતી છે.
બીજા આરતી આવ્યા. હા ગાઈસ, જો આ દેવરાણી મારા છે, એનું નામ પણ આરતી જ છે.
ગાઈઝ, shopping કરીને ઘરે આવી ગયા છે અને અત્યારે લેટ થઈ ગયું છે. જમી કરીને સરસ મજાના ફ્રી થઈ ગયા છે. તો હવે થઈ ગયો છે સુવાનો ટાઈમ, કેમ કે આજે તો ખૂબ જ થાકી ગયા છે. તો ગાઈઝ, આજના બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. મળીશું કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.